તો ખાંભા તાલુકાના મોટા બારમણ ગામે પ્રાથમિક શાળાના આચાર્યનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ગુજરાતીમાં કહેવત છે કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે, પરંતુ એક શિક્ષક પણ 100 માતાની ગરજ સારી શકે છે. ત્યારે શાળામાં વિદ્યાર્થીઓને પુસ્તકના પાઠની સાથે સંસ્કાર, શિસ્ત સહિત વ્યવહારના પાઠ શીખવે છે. ત્યારે શિક્ષણ, સંસ્કાર અને શિસ્તનો સમન્વય જોયો હોય તો મોટા બારમણ ગામની સરકારી પ્રાથમિક શાળામાં છેલ્લા 16 વર્ષથી શિક્ષક અને આચાર્ય તરીકે ફરજ બજાવી રહેલા આચાર્ય શૈલેષભાઈ સોલંકીની વિદાય સમારંભમાં જોવા મળ્યો હતો. આ તકે મોટા બારમણ પ્રાથમિક શાળામાં છેલ્લા 20 વર્ષમાં સેવા આપી ચૂકેલા તમામ પૂર્વ આચાર્ય, શિક્ષકો તેમજ ગામના સામાજિક, રાજકીય તેમજ વિવિધ સમાજના આગેવાનો અને ગ્રામજનોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરી સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી, ત્યારબાદ સૌ મહેમાનોનું સ્વાગત અને સાહેબ દ્વારા ભેટ સોગાદો અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના બાળકો પણ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા, તેમજ શાળાના સ્ટાફ તેમજ ગ્રામજનો પણ ભાવુક બન્યા હતા અને ખૂબ જ ભારે હૈયે શૈલેષકુમાર સોલંકીને વિદાય આપી હતી.